Vadodara ના નાગરવાડા વિસ્તારના માળી મહોલ્લામાં છેલ્લા એક માસથી દૂષિત પાણી આવતું હોવાની ફરિયાદ ઉઠી છે. Vadodara શહેરમાં અનેક વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા છે, જેમાં શહેરના નાગરવાડા વિસ્તારના માળી મહોલ્લામાં દૂષિત અને દુર્ગંધ મારતું પાણી આવી રહ્યું છે, જેને લઈને આસપાસની અનેક સોસાયટીના રહીશો પણ પરેશાન છે. કોર્પોરેશનના વોર્ડ સાતની કચેરીમાં અનેક રજૂઆતો કરવા છતાં હજુ સુધી કોઈ હલ આવતો નથી. સ્થાનિકો કહી રહ્યા છે કે દૂષિત પાણીની સમસ્યાઓને લઈ કાઉન્સિલરો મનોજ પટેલ, બંદીશ શાહ, શ્વેતા ઉત્તેકર અને ભૂમિકા રાણાને રજૂઆત કરાઈ છતાં પણ દૂષિત પાણી કેમ આવે છે તેનું સંશોધન થયું નથી. પાણી ન આવતા કાઉન્સિલરોને સ્થાનિકો ફોન કરે છે, કોઈ ફોન ઉપાડે છે તો કોઈ ઉપાડતું નથી. જરૂરી ડ્રેનેજ પાણીની લાઈનો મિશ્ર થઈ હોઈ શકે તેમ લાગે છે. પાણીના ટેન્કર મોકલવાની કાઉન્સિલરોની વાત બાદ પણ અનેક દિવસો સુધી પીવાના પાણીના ટેન્કર મોડા આવતા આજે રહીશો નગરસેવક અને તંત્ર પર બળાપો ઠાલવ્યો હતો. કોઈક દિવસે ટેન્કર આવે છે તો બીજા દિવસે આવતું નથી. લોકો પીવાના જગ ખરીદે જીવન નિર્વાહ કરી રહ્યા છે. ગયા વર્ષે પણ આ જ વિસ્તારમાં દૂષિત પાણીની સમસ્યાને લઈ ઝાડા ઉલટીના કેસ થયા હતા, જેમાં બેના મોત પણ થયા હતા. જો કે આ વર્ષે ફરીથી સમસ્યા વકરતા કેટલાક પરિવારોમાં ઝાડા ઉલટીના કેસ નોંધાયા છે. મામલો વધુ બગડે એ પહેલા કોર્પોરેશન તંત્રએ નાગરવાડા વિસ્તારના માળી મહોલ્લા સહિતના વિસ્તારને દૂષિત પાણી સમસ્યા હલ કરવી જરૂરી છે, અન્યથા આંદોલનનો માર્ગ અપનાવવા સ્થાનિકો તૈયાર દેખાઈ રહ્યા છે.
આ નાગરવાડા વોર્ડ નંબર સાતની સામેનો વિસ્તાર છે ને અહીંયા આગળ ઘણા ટાઈમથી ગંદુ પાણી આવે છે, ગટરનું લાઈન જોડાયેલી છે અંદર, ગટરનું જ કાળું કાળું પાણી આવે છે. તમે બે દિવસના પહેલાંના વિડીયોમાં જોયું હશે, એકદમ નકરું કાળું કાળું ગટરનું પાણી અંદર હતું એડ થયેલું. એ માટેનું આંદોલન ચાલે છે ને.
શું માનો છો, આજે ટેન્કર આવ્યું મોડું આવ્યું તેવું કહી રહ્યા છે?
હા, આ સવારના આઠ વાગ્યાના લોકો રાહ જોઈને બેઠા છે ટેન્કરની. હજુ અમને અગિયાર વાગે ટેન્કર આવે. બંદી સાહેબને ફોન કર્યો ત્યારે ટેન્કર મોકલે છે. હજુ તો આ એક બાજુ આવ્યું છે, બીજી બાજુ બધા ઘણા બધા ઊભા છે, વેઇટ જ કરે છે ટેન્કરનો. અમારે હવે ઓલરેડી ચાર ટેન્કર મોકલ્યા, સવારે બે ને સાંજે બે.
કેટલા ટેન્કર મોકલવાની વાત થઈ હતી?
તો સાંજે તો આવ્યું જ નથી ગઈકાલે, આજે સવારે જ તારા આવ્યો.
કેટલી તકલીફ પડે છે આનાથી?
આ આપણી સામે જ છે, જુઓ કેટલી તકલીફ પડે છે, કારણ કે ઘણા બધા છોકરાઓને હજુ નહાવાના બાકી છે ઘરમાં. બે રવિવાર છે.
ચલો, આજે તો રવિવાર છે, માની લો નોકરી જવાનું તમારા જેવા.
હા, આજે હા, નોકરી નોકરીમાં પણ તકલીફ પડે છે. ઘણા બધા છોકરાઓ નહાયા વગર સવારે નોકરી જાય છે. સવારે આજે કેવું ફૂલાવાળા છે, માર્કેટ જવાનું હોય છે, સવારે ચાર વાગે ઉઠીને જવાનું હોય છે. પાણી વગર કેટલાનું એ કરે, પાણી વગર તમને પોસિબલ.
હવે શું હવે શું માંગ છે? જો હવે
અમારી માંગ એ છે કે ચોખ્ખું પાણી મળે અને આ જે નાની લાઈન છે એને થોડીક અમને મોટી કરી આપે કે પાણીનો સોર્સ બધાને સુધી પહોંચી રહે આપણાને ફળિયામાં.
ગયા વર્ષે પણ મૃત્યુ થયા હતા પાણીને લઈને, શું માનો છો હવે જો પાણી ચોખ્ખું નહીં મળે તો હવે કઈ રીતે આંદોલન?
હવે આગળ જો પાણી નહીં મળે તો ઉગ્ર આંદોલન થશે, કલેક્ટર કચેરીએ જવું પડશે અમારે, માર્કેટ કચેરીએ જવું પડશે. ને અમારી જેટલી બને એટલી છે ને માંગ જલ્દી પૂરી કરે ને આ લાઈન છે થોડીક મોટી કરી આપે તો સારું છે અમારા માટે.
શું નામ આપનું?
સ્નેહલભાઈ.